તો મિત્રો, આપના બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય તો અમારો વોટ્સઅપ નંબર આમાં આપેલો છે, તો તમે ત્યાંથી અમારો સંપર્ક કરી શકો છો. અને હવે ચાલો શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય આપણી પાસે વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અડર ક્વોલિટીએ, હાઇટે, કલર કોમ્બિનેશનની મિત્રો વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. ઘણા ખરા મિત્રો જો બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય તો આ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને ગાયની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે, કદ કાઠે, રંગરૂપે આ બધી રીતે બહુ સારી છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે તમે આ ગાય જોઈ શકો છો એ ગાયની વાત કરવામાં આવે તો ગાયનું જે મિલ્ક છે એ એક ટાઈમનું 7 લીટર જેટલું ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ 7 લીટરવાળી જે ગાય છે એની કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું મિત્રો તો કે ગામ મેટોડા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો લોધિકા. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો લોધિકા છે, ત્યાં ગામ મેટોડા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાઓ એના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આજે તમે બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો આવી ગાય અત્યારે બહુ રેર ઓફ the rare જોવા મળે છે અને ઘણા ખરા મિત્રો આવી ગાય ગોતતા પણ હોય છે. સુવર્ણ કપિલા ગાય છે મિત્રો. હવે ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સિંગ પેટર્ન એ કાન કટે બધી રીતે. હવે મિત્રો, આ જે ગાય છે એને તમને વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે સુવર્ણ કપિલા ગાય છે. હવે આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને હાલ આપવામાં આવે તો આ જે ગાય છે એ 20 દિવસની ગાય કાચી છે, એટલે કે 20 દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 70,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો ભેસાણ ગામ અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનું ભેસાણ ગામ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે જે મિત્રો તમે ત્રીજા નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવામાં આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો કે જાફરાબાદી ટાઈપ ભેંસ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે શીંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની હાઇટ જોઈ શકો છો, એના ટોપલ જોઈ શકો છો. કદ કાઠાવાળી ભેંસ છે મિત્રો. બ્રીડિંગ માટે ભેંસ ગોતતા હોય તો બહુ સારી ભેંસ છે જાફરાબાદી. અડર ક્વોલિટી પણ તમે સાથે સાથે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તો તમને આપવામાં આવે તો મિત્રો, આ ભેંસ બીજું વેતર છે, વિહાવાની છે. એને આગળના વેતરે મિલ્કની વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે જો તમને જણાવવામાં આવે તો 8.5 લીટર જેટલું આ ભેંસનું દૂધ હતું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને હાલ આ જે ભેંસ છે એ 7થી 8 દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,70,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વંથલી, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો વંથલી છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ ભેંસની વાત આપણે પૂરી કરીએ અને હાલ તમે ચોથા નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. ભેંસની તમે સ્ક્રીન ઉપર સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. સ્ક્રીન પેટર્ન પણ તમે ને બતાવી દીધેલ છે વિડીયોમાં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, જો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં તમે અમને મેસેજ કરી શકો છો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવાનો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી આપશું. અને ફરી એક વખત આ મિત્રો ભેંસની વાત કરવામાં આવે તો હાલ તમે જે આ ભેંસની કન્ડિશનની વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એ ત્રીજું વેતર વિહાઈ ગઈ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે.
હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને હાલ આપવામાં આવે. અને મિત્રો, એ પહેલાં મિલ્કની વાત કરું તમને તો 7 લીટર જેટલું આ ભેંસનું મિલ્ક છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે, એટલે કે 7 લીટર જેટલું દોવા આપે છે. અને સ્ક્રીન ઉપર તમે કિંમત જોઈ એ જ રીતે 90,000 રૂપિયા જે છે કિંમત એ ભેંસના માલિકે ભેંસની કરેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમે એનું કદકાઠું, રંગરૂપ આ બધી માહિતી મેળવી લીધી. હવે આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લામાં આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ભેંસ રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે બે વાછડીઓ જોઈ શકો છો, તો આજે આ ગીર બે વાછડીઓ વેચાવા આવેલ છે. વાછડીની વાત કરવામાં આવે મિત્રો તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. બે સરખી જ વાછડીઓ લાગે છે, તમે જોઈ શકો છો બે બેનું હોય એવું લાગે છે. એની સિંગ પેટર્ન, એ કાન કટે, કલર કોમ્બિનેશનની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની વાછડીઓ છે બે, અને બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. વાછડીઓની હાઇટ, પછી વેલે વાત કરવામાં આવે તો વેલે પણ બહુ લાંબી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો એની તમે કાનકટ પણ જોઈ શકો છો. મિત્રો, આજે બે વાછડીઓ છે બેની કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો એકની કિંમતની વાત કરું તો આજે વાછડી છે એની એકની કિંમત 20,000 રૂપિયા ભેંસના માલિક એટલે કે વાછડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આજે વાછડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આજે વાછડી છે તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, જિલ્લાની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ ઢસા. અને મિત્રો, બે થઈને કિંમતની વાત કરવામાં આવે તો 40,000 રૂપિયા અને એકની કિંમતની વાત કરવામાં આવે તો 20,000 રૂપિયા જે કિંમત છે એ એક વાછડીના માલિકે રાખેલ છે. હવે વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે તમે જે આ છઠ્ઠા નંબર ઉપર મિત્રો કાબરી વાછડી જોઈ શકો છો, તો આજે આ કાબરી વાછડી પણ વેચાવા આવેલ છે. વાછડીની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની એટલે કાબરો કલર છે વાછડીનો, એટલે કે હાલ ટ્રેન્ડિંગમાં ચાલતો ખરો. ઘણા ખરા મિત્રો જો કાબરા કલરની વાછડી ગોતતા હોય તો આ વાછડી છે કાબરા કલરની આજે વેચાવા આવેલ છે. હવે આ જે વાછડી છે એની મારી પાસે વધારે કાંઈ માહિતી તો નથી, એટલે કે મિત્રો વાછડીની વધારે કાંઈ માહિતી ન હોય અને વાછડીની જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમને એના માલિકના જે કોન્ટેક નંબર છે એ હું તમને આપી જ દેવાનો છું, તો તમે ત્યાંથી વાછરડીની વધારે માહિતી મેળવી શકો છો. હવે આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે વાછરડીની કિંમત જે છે એ 10,000 રૂપિયા વાછરડીના માલિક જે છે એને રાખેલ છે. હવે મિત્રો, કિંમતની વાત થઈ ગઈ, એનું કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુ તમે જાણી લીધી, પણ આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમારા પણ ઘણા સગા સંબંધીઓને તો કે મિત્ર સર્કલમાં પશુ વેચાવવું હોય અને જોવાનો શોખ હોય અથવા તો કે એને પશુ ખરીદવું હોય પણ એને મળતું ન હોય ક્યાં પશુ છે એ, તો એ જાણકારી માટે આ ચેનલ બનેલી છે. તો તમે ત્યાં અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો અમારે જે પશુ મૂકીએ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે સાતમા નંબર ઉપર જે તમે આ વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી પણ વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે એની હાઇટ, એની ઊંચાઈ, એનો બોડી ગ્રોથ, એની લંબાઈ એટલે કે વેલે કેટલી લાંબી છે, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આ જે વાછરડી છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે અને મિત્રો, ટુવાલ એટલે કે ગોદડીયા જે છે એ સફેદ ડાઘા છે એ તમે જોઈ શકો છો વાછરડીને સ્ક્રીન ઉપર. હવે આ જે વાછરડીની કિંમત જે છે એની તમને વાત કરવામાં આવે તો આજે વાછરડીના માલિકે વાછરડીની જે કિંમત છે 10,000 રૂપિયા એના માલિકે આ વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આજે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, આ ચારે ચાર જે વાછરડીઓ છે બધી એક જ માલિકની છે, એના મોબાઈલ નંબરને બધું મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. અને જો મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.